નમસ્કાર મિત્રો મિત્રો આજની વિડીયોમાં વાત કરીશું દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચારની. સૌપ્રથમ વાત કરીએ તો હવે લાંચિયા અધિકારીની ફરિયાદ બાદ તમને કોઈ હેરાન નહીં કરે. લાંચિયા અધિકારીની માહિતી આપવાથી તે ભવિષ્યમાં પોતાને નુકસાન પહોંચાડશે તેવું માનીને લોકો ફરિયાદ કરતા નથી, પરંતુ એસીબી ગુજરાત હેરાનગતિ તેમજ ધાક ધમકીથી રક્ષણ આપવા માટે કેર પ્રોજેક્ટ લાવી રહી છે. તેના હેઠળ એસીબીના director, joint director, deputy director અને પીઆઈ કક્ષાના અધિકારીઓ ફરિયાદીના પરિવારને મળીને શું સ્થિતિ છે તે જાણશે અને તેના પર નજર રાખશે. પચીસ જાન્યુઆરી પ્રોજેક્ટ અમલી બન્યો છે. અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો એચ વન બી વિઝાની પ્રક્રિયા છ માર્ચથી શરૂ થશે. અમેરિકાએ જાહેરાત કરી છે કે આગામી વર્ષ માટે એચ વન બી વિઝા પ્રક્રિયા આ વર્ષે છ માર્ચથી શરૂ થશે. દર વર્ષે ભારત અને ચીનમાંથી હજારો technician H one B visa લઈને અમેરિકા જાય છે. જો કે અમેરિકાએ વિઝામાં થતા ફ્રોડ રોકવા માટે આ વખતે નિયમો વધારે કડક બનાવ્યા છે. વ્યક્તિ વિવિધ કંપનીઓ માટે ગમે તેટલી અરજી કરે, પરંતુ પાસપોર્ટ નંબરના આધારે હવેથી એક જ એપ્લિકેશન તરીકે ગણવામાં આવશે. અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો પાકિસ્તાનના પૂર્વ વડાપ્રધાન ઇમરાન ખાનને વધુ એક કેસમાં ચૌદ વર્ષની સજા થઈ છે. ઇમરાન ખાન અને તેમની પત્ની બુશરા બીબીને તોશખાના કેસમાં ચૌદ વર્ષની જેલ થઈ છે. તેઓ દસ વર્ષ સુધી કોઈ સરકારી હોદ્દો નહીં લઈ શકે. ઉપરાંત ઇમરાન ખાનને અન્ય એક લેટર ચોરી એટલે કે સાયબર કેસમાં દસ વર્ષની સજા કરવામાં આવી હતી. આમ અલગ અલગ બે કેસમાં કુલ ચોવીસ વર્ષની સજા પડી ગઈ છે. તો ચાલો મિત્રો, ફરીથી દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચાર લઈને મળતા રહીશો. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.